અમારા બાપુના ભાઈબંધ ને અમારા ભાઈબંધ છે. કયું છે આ શોર્ટ એમ?
બી છે સોટ.
આનો અને ઉતારામાં કેવું રહે છે આ?
હમ સોલ્ટ. ઉતરવામાં.
તમે આની અંદર તમે ફાલ અત્યારે જોવો છો બધા મિત્રો.
મારે કાપવાનું છે બકાલો.
બકાલું કાપવાનું છે એમ? હવે નાખો ડુંગળી એમ, તો નાખો નાખો. આપણું શાક અત્યારે હવે થઈ ગયું છે તૈયાર. હવે થોડાક ધાણા નાખી દે અને લગભગ વીસેક મિનિટ જેવું ચડવા દે. વીસેક મિનિટ નાખી દીધા છે ધાણા. આ જોઈ લ્યો મિત્ર, શાકનો કલર કેવો પકડ્યો છે જરાક મિત્ર ખાલી કોમેન્ટની અંદર અમને ખાલી કીજો. હલો મિત્રો, રામ રામ, જય માતાજી. કેમ છે બધા મિત્રોને, મજામાં? આપણે પહોંચી ગયા છીએ આપણી વાડીએ રામપરા. આજના નવા લોગની અંદર આપનું હાર્દિક સ્વાગત છે મિત્રો. કેમ છો બધા મિત્રો, મજામાં છો? કાલે રક્ષાબંધન હતી.
ભૂલાઈ જાય કે તમારો ફોન
અને મિત્રો બીજી વાત એ કે થોડુંક નેટનો પ્રોબ્લેમ છે, કારણ કે આઠ આઠ નવ નવ કલાકે આપણો બ્લોગ અત્યારે અપલોડ થાય છે.
પચાસ હજાર રૂપિયા
તો મિત્રો સોરી, ટાઈમ ટુ ટાઈમ નહીં આવી શકે, કારણ કે નેટનો મિત્રો બહુ ઇસ્યુ છે.
અડધી કલાક ઉલટા પચાસ હજાર રૂપિયા આપો. જો બાપુ આમ હોવું જોઈએ, આમ હોય બાપુ, આમ હોય.
આપણે પહોંચી ગયા છીએ વાડીએ. આ છે અમારા સંજય કુમાર અને આ છે અમારા માધાભાઈ માધવભાઈ પટેલ અને આ અમારા ભાઈને તમે ઓળખતા દઈશો બધા, ભગત.
તમે ખાસ અરે એટલે જ બાપુને કહું છું આમ હોવું જોઈએ.
બતાડું હું તમને. સંજય કુમાર ચા લઈને આવ્યો છે. હવે સંજય, ચા કેની છે?
રામપરાની ચા
તે બનાવી કે કોને બનાવી? દીપાઈ બનાવી?
મેં જ બનાવી.
તે બનાવી. ચામાં કઈ ખાંડ ભૂકી ઓછી છે, તારો વારો પડી દે હો.
કાંઈ વાંધો નહીં.
ભરવાની વાત છે.
ઓલા ધારી વાળું રહ્યું ને એ બધું ભરવાનું ચાલુ કરી દીધું.
હમ
બસ
પટેલના ગામે છે ને,
એ પટેલના ગામડા આવે ને બધું ચાલુ જ.
પટેલના ગામમાં
રાજકારણ બધું એનું રહ્યું ને, ગામ એનું.
રાજકારણ પૈસો બસ બધું એની આગળ.
આપણે શું કરવાનું? આપણે બાજુમાં નવરા નો થાય.
આ અમારા ભગત ઓળખો ને તમે, ભગત શાક મસ્ત બનાવો. સંજયભાઈ, તમારું શું કહેવાનું?
આ શું છે?
હા, શું ને તીખું બનાવે.
તીખું બનાવે છે.
આ અમારા પટેલ, અમારા બાપુના ભાઈબંધ ને અમારા ભાઈબંધ છે હો. આ જોઈ લ્યો અમારા પટેલ. પટેલ, વરસાદ કેવો?
તો મો
તો આમ તો હમણાં તમે વરસાદની રાડ્યું પાડતા હતા.
હે પટેલ, કંઈક બોલો તો ખરા.
તડકા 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 ધોમ પડે.
હે, તડકા ધોમ પડે એમ ને?
હમ હમ.
શું કે ખેતીમાં કેવું જ વણા ફેરે?
ખેતીમાં સારું જ છે, જો થાય તો.
થાય તો એમ થાય તો ને થાય જ તે શું કામ ન થાય? તમે બધા આવડી મહેનત કરો ને થાય કેમ નહીં યાર?
તો સારું જ છે.
હા એમ.
વરસાદ થાય સારું જ છે.
બાદલ જોઈ લ્યો, થોડો ફૂંકાઈ તો ગયો છે. અમારા સંજયભાઈ થોડો ખાઈશો તો નથી. આ જોઈ લ્યો બાદલ આપણી પાસે જ બે હોય ત્યારે. જોઈએ બાદલ
ફૂલ થઈને બે હબા.
ફૂલ થઈને, એટલે કયું ફૂલ થઈને? ખાવાનું ફૂલ થઈને બેઠો.
ખાવાનું ખાવાનું જ ને.
હા એમ. આ ભાઈ જરા જરા કઈ નથી કરતો ને ફૂલ કઈક.
બીજું કઈ નહીં, પાતા કઈ નહીં એનું બાદલ ને.
હે બી કઈક. આ કઈ ગાડી કહેવાય?
સનેડો, રામદેવ વાળાનો સનેડો છે.
સનેડો.
કઈ ગાડી કહેવાય?
સનેડો.
સનેડો.
હમ
પીબી અત્યારે સનેડા ઉપર બેઠા છે અને વાહે ટાંકો શેનો ભર્યો? હે હે તો પાણી નથી આવતું?
પાણીનો. પાણીનો. પાણી ક્યાં આપણે આવે?
ગામ છે બરવાળાનું છે, ના રાણપુરનું છે.
નાખી થોડું થોડું, ત્રણે થોડું થોડું નાખી
ઈ ગામમાં બે કેસ હતા, પછી તો નથી ક્યાંય આગળ વધ્યો.
નાખી રે આમ. બસ, આના પર નાખ થોડો. બસ, અહીં તો નાખ,
હા ચાલો.
આપણે પહોંચ્યા છીએ વાડીએ અને વાછડીને ચેક કરવાની છે હવે.
અહીં તો પતા લાગી.
આપણે છીએ મિત્રો અત્યારે આપણી વાડીની અંદર અને આપણો કપાસ જોવા માટે આવી ગયા છીએ. અને આ છે અમારા પરમ મિત્ર દીપાભાઈ. દીપાભાઈ,
જો જીંડવા જોવો તમે,
વાહ ભાઈ આ મિત્ર ખાલી ફાલ તો તમે ખાલી જોવો. દીપાભાઈ આ ફેરે લગભગ મને લાગે કરોડ દોઢ કરોડનો ઉતારો લગભગ લેવાના છે. દીપાભાઈ કેમ છે આ ફેરે ઉતારામાં કેવું આવશે?
ઉતારામાં સારો આવશે.
આ ખાલી ફાલ તો તમે ખાલી જોવો મિત્રો.
હમ
વાહ ભાઈ વાહ, જોરદાર જો. આ જોઈ લ્યો આપણી વાડી.
હજી આપણે બીજી વાડી જોવા જવાનું છે.
પછી બીજી વાડીએ જોવા જવાનું છે. દીપાભાઈ જરા આપણે આમાં શું છે આ શોર્ટ એમ આનો, અને ઉતારામાં કેવું રહે છે આ?
બી છે સોટ. હમ સોલ્ટ. ઉતારવામાં બહુ વર્ષો વર્ષ સારું રહેશે.
આપણે દર વર્ષે આજ વાવી છે કે બીજું વાવી?
હા, દર દર વર્ષે આ જ તે.
દર વર્ષે આ એમ.
હમ
કેટલો ઉતારો અંદાજિત કેટલો થાય આપણે?
ઉતારો તરી ચાળી મણી ઉતારો લઈ લેશે વીઘે.
એવું એમ.
હા
તો ફેર આપણે પચાસ સાઠની ગણતરી રાખવી એવું.
હા, એવી ઓણ ગણતરી. અને આમાં પાછો રોગ એવો આવતો નથી અને દવા બહુ છાંટવી નથી પડતી કાંઈ.
હા
આપણે આને આપણે ગૌમૂત્ર ને એવું બધું ચડાવી દેવી, ખાતર ને એવું, એટલે ઓર્ગેનિક થઈ જાય.
હા હા.
અને આ જોવો છો અમારું વાડી જોઈ લ્યો, કે આની અંદર તમને ખડે તમને જોવા નહીં મળે હો, ખડનો દાણો હતી. વાહ દીપાભાઈ વાહ. બાકી દીપાભાઈની મહેનત એટલે એમાં કાંઈ ન ઘટે હો.
ખડ થાય તો આપણે શું કરી લેવી?
હે, પણ તમે યાર ખડ નથી થવા દેતા.
હમ
ભલે અમે પાંચસો કિલોમીટર આગળ છીએ, પણ તોય તમે અમારી વાડીને તમે મસ્ત રીતે બનાવી છો.
વાડીમાં કઈ ઘટે નહીં.
હા, એમ ઘટે તો જિંદગી ઘટે.
હા
અને આ ફેરે ઉતારો લાવવાનો છે, સાઠ મણીઓ લાવવાનો છે.
હા, આવું થયું
તો હવે મિત્રો આપણે જાવી છીએ આપણા બીજી વાડીની અંદર, જોવી આપણે આગળ કે ત્યાં અમારા મુકેશભાઈ કંઈક લગભગ દવા છાંટે એવું કંઈક છે.
જી.
દવા છાંટે છે ને?
હા,
શેની દવા છાંટે છે?
એ આપણે દવા આપણે ખડની ને બધી
ખડની જે દવા આવે ને, ખડની દવા અત્યારે છાંટે છે. આ છે મિત્ર ડ્રીપ. આપણે ડ્રીપથી જ બધું ચડાવીએ છીએ, ગૌમૂત્ર અને ગળ ને એ બધું. આ જોઈ લ્યો આપણો છોડ કેટલો મસ્ત બન્યો છે ને. આ છે ઝીંડુ હજી આનામાં બેઠો છે ફાલ. તો મિત્રો અમારી વાડી તમને કેવી લાગે છે જરાક મિત્રો અમને કોમેન્ટ કરજો. અને આજનો અમારો લોગ કેવો બન્યો છે તો મિત્રો સારો બન્યો હોય તો મિત્રો બીજા મિત્રોની અંદર શેર પણ કરજો અને અમારી ચેનલને લાઈક પણ કરજો. અને આજે અમે પશુપાલન ખેતીવાડી કરીએ છીએ, કાંઈક આખી અલગ રીતે જ કરીએ છીએ, કારણ કે અમારા બાપુને શોખ હતો કે દેશી અને ઓર્ગેનિક રીતે આપણે કરવું છે. તો મિત્રો આપણે કોઈ પણ જાતનું સર્ટિફાઈડ કે કોઈ જાતનું લાઇસન્સ નથી, આપણે એમનેમ જ કરવી છે, કારણ કે આપણા માટે ઘર માટે ખાવા પીવા માટે વસ્તુ બધી જે કરવી છે, ઘઉં, બાજરો, એ ટુ ઝેડ બધી વસ્તુ ખાવા પીવા માટે. આપણી વાડીની અંદર આંબા પણ નાખેલા છે, એ પણ આપણે અહીંયા આંબા થતા નથી તો એ પણ આપણે મહેનત સારી કરી હતી અને આંબાના થોડાક ઝાડ અત્યારે ઉજરા છે, હું તમને એ પણ બતાવું છું.
વાડી સમજો હોય નહીં.
આ આપણે અત્યારે હમણાં જે વાડીનો હમણાં જે વિડીયો જે શૂટ કર્યો એ આ વાડી, અને હવે આપણે હું તમને આ બીજી વાડી, આ જો પીબી અત્યારે બેઠા છે અહીંયા, અને એક વાડી અહીંયા હોતી ગાય બાંધેલી છે, અને આ આપણે બીજા પડાની અંદર કે બીજી વાડીની અંદર આવી ગયા છીએ. આ વાડીમાં આપણે આખું બિયારણ કંઈક આખું અલગ જ વાવેલું છે. આપણે ભાઈ મુકેશભાઈ તો અત્યારે હાજર છે ને, જમવા માટે નીકળી ગયા છે. હવે થોડીક દીપાભાઈ એડા આચો એડા આચો, તમે આની અંદર તમે ફાલ અત્યારે જોવો છો બધા મિત્રો, કેટલો મસ્ત ફાલ અત્યારે પકડ્યો છે. દીપાભાઈ આ પડાની અંદર કયું બી છે?
આમાં છે આપણે જય ભેરવી છે, ધર્માગોળ નહીં, ધર્માગોળ.
જય ભેરવી એમ.
હા
આ આખો આનો છોડ કંઈક આખો અલગ રીતે લાગે, આપણે માથાની હારો રાયલો જાય છે હે.
હા, છોડ બહુ વધે છે અને ફાલે એવો આવે છે.
તો કેમ ઓલા પડાની અંદર આવ આવ્યો ને આની અંદર આવ આવ્યો?
એમાં બેમાં નોખું નોખું વાવવું પડે ને.
હા, નોખું નોખું વાવો તો જ સાચી વસ્તુની ખબર પડે આપણને. આ જો કેટલો ઊંચો છે આ છોડ લઈ લ્યો તો, આ જો છોડ કેટલો સમજો માથાથી બારે ઉપર ઉપર છે.
તો મિત્રો આપણે ચેનલની અંદર ઘણા બધા મિત્રો ખેતીવાડી પણ કરે છે. તો મિત્રો આનામાંથી કયું બિયારણ સારું લાગ્યું અને કયો કપાસ સારો છે, વાડી નંબર એક ને વાડી નંબર બે, તો મિત્રો કોમેન્ટની અંદર જરૂર જરૂર અમને મિત્રો જણાવજો, કે કારણ કે જેથી કરીને બીજા મિત્રોને પણ ખ્યાલ આવે કે કયું બિયારણ વાવવું, કયું ના વાવવું અને કેમાં સારો ઉતારો આવે છે. મિત્ર બંને બિયારણની અંદર સારો ઉતારો તો સારો જ આવે છે. ભાઈ બંને બિયારણમાં ઉતારો કેવો છે?
ઉતારો બેમાં સારો જ આવે.
ખાલી આ જે આ કયું છે અત્યારે, આ જય ફેરવી કરીને છોડ છે.
આ છોડ થોડોક મોટો થાય, જય ભરવી
આ છોડ ખાલી શું છે મોટો થાય, ઓલો છોડ નોર્મલ થાય.
ખુશ જ આવે,
અને ઉતારો મિત્ર બંનેમાં લગભગ સરખો જ આવતો. ઉતારો કેટલો આવે બંનેમાં?
સરખો જ આવે, સરખો જ આવે બેમાં.
ઉતારો મિત્રો સરખો જ આવે છે. તો આપણે મિત્રો જોવી આનું ઉત્પાદન થોડુંક આવે પછી કે ઉતારામાં કેવડો રહે છે ને કેવી કેવી રીતના, કારણ કે મોટો છોડવો હોય તો ડાળ ભાંગવાનો પણ પ્રશ્ન રહે. અને હજી સુધી અમારા સૌરાષ્ટ્રની અંદર હજી આપણી વાડી છે સ્વામીના ગઢડા, ત્યાં હજી સુધી વરસાદ હજી આવ્યો નથી. વરસાદની રાહ તો ઘણા બધા ખેડૂત મિત્રો જોવે છે.
જોઈ રહ્યા છે.
તો જોઈએ મિત્રો, કુદરતની આગળ તો આપણે બધા લાચાર છીએ. આજનો અમારો લોગ જો મિત્રો ગમ્યો હોય તો મિત્રો શેર કરજો જરૂર ને જરૂર, કે જેથી કરીને નાનો આમ તો કોઈ ખેડૂત મિત્ર હોય તો એના સુધી પહોંચે એટલું મિત્ર ટ્રાય કરાવજો અમારી ચેનલ થ્રુ. મિત્ર આ પડાની અંદર એ આપણે ડ્રીપ નાખી દીધેલી છે, કારણ કે ત્રણે ત્રણ જે પડા રહ્યા ને ત્રણેય પડાની અંદર આપણે ડ્રીપ નાખી દીધેલી છે. આ જોઈ લઈએ અત્યારે પાણી ચાલુ હતી છે ડ્રીપમાં. આપણે જે મિત્ર ગૌમૂત્ર અને છાશ બધા મિત્ર જે ચડાવી છે ને આપણે ડ્રીપથી જ ચડાવી છે, કારણ કે ડ્રીપથી ચડાવો ને તો નીચેના જે મૂળિયા સુધી અંદર પહોંચે અને મિત્ર એનું રિઝલ્ટ સારું હોતી મળે છે. અને હું અત્યારે ભાઈ આપણે ઓલો ડબ્બા આપણે બનાવ્યો હતા, ડબ્બા છે કે નથી છાશના અને ગોળના આપણે બનાવ્યા?
આપણે ઓલી વાડીએ પીડ્યા છે.
તો મિત્રો હું તમને બતાવું છું કે આપણે આની વખતે છાશ અને ગોળનો આપણે શું છે કે એક આખું અલગ જ બનાવ્યું હતું, મીઠું નાખીને આખું એની પ્રોસેસ આખી અલગ હતી, એ હું તમને બતાવું છું. એ પણ આપણે કરેલું હતું ને એ આપણે સ્પેશિયલ આંબા માટે જ આપણે વાવતા હતા. એ આ છે મિત્રો આપણા આંબા, કારણ કે આંબા અમારા વિસ્તારની અંદર થતા નથી. આપણે મિત્ર બધી રીતની આપણે ટ્રાય મારી લીધી કે જે તે વસ્તુ આપણાથી થતી હતી બધી વસ્તુ કરી લીધી. આપણે સો આંબાના રોપા નાખ્યા હતા, એનામાંથી વૈધા છે કેટલા, દસ પંદર જેટલા વૈધા. શોખ હતો મારા પપ્પાને કે આંબાનો બગીચો કરવો છે. આપણે આપણી વાડીની અંદર આંબા માટે બહુ મહેનત કરી અને મારી કરતાં તો શું છે કે આ ભાઈને પૂછી લેવી. દીપાભાઈ, આંબા માટે મારા પપ્પાએ મહેનત કેટલી કરી આનામાં?
ઘણી કરી, ખર્ચો ઘણો કર્યો પણ નો ઉજર્યા નથી એટલા બધા.
ઉજરતા નથી મિત્ર, કારણ કે અમારા પંચાળની અંદર આંબા લગભગ થતા નથી.
હમ અમારે પાણી બહુ ખરાબ પડે.
પાણી બધા એવું કહે છે ખરાબ પડે છે, હવે એવું બધું છે અને આંબા ઉજરતા નથી. હવે તો આપણે આંબાનો બગીચો લઈ લીધો, હવે તો આપણને આંબા વાવ થાય તોય ભલે, ના થાય તો ભલે, આપણને જરૂર નથી હવે.
હા, હવે તો ન થાય તો ભલે.
ગયો
હવે હવે તો આપણે ધારી વાડી આંબા વાળા બગીચો લઈ લીધો પછી શું?
આંબા વાળો બગીચો લીધો. હવે તો આમાં શું કરવાનું? હવે આનામાં ખાલી કપાસ, ઘઉં અને બસ એ જ ખાલી વાવેતર ખાલી કરવી.
હા,
ત્યાં જ બગીચાની અંદર આપણે કેરીયું ખાસું આવે. આ છે મિત્રો આપણી આ વાડીએ અત્યારે ગાયું છે અને વરસાદ કે એવું કંઈ આવે રાતના સમયની અંદર આપણે આ બધી ગાયોને આની અંદર બાંધી દેવી કે હું છે જેથી કરીને ટાઢ તડકો એવું કંઈ ન આવે. આ જો પાણીનો માટલો ને આ આ જો ટાયર, આ જો ગમાણ અમારી બનાવેલી. ગમાણ માટે મિત્રો અમને ખાલી કોમેન્ટ કરજો, ગમાણ અમારી કેવી લાગી. આ જોઈ લ્યો, આ નાનો આમ તો પંખો હોતી રાખ્યો છે મિત્રો, કે કારણ કે જેથી કરીને આપણે રાત વરાતના પૂર્વી અને શું કે મચ્છર માખ ના કવડે એના માટે. નાના વાછડાને આપણે આની અંદર રાખીએ છીએ. આ અમારા દીપાભાઈ અને જો ભાઈ બે અત્યારે કંઈક વાત કંઈક કરે છે, હું બે એની ખાનગી વાત છે, આપણને કંઈ ખબર નથી. એ આપણે આ રેકડો ચાલુ કર્યો હોય તો પાછું કેમ રે?
રેકડો ચાલુ કરાવવાનો છે ને, સનેડામાં બાંધવાનો છે.
સનેડા હોય ને જ બંધો. આપણે આની હાટું બળદ લાવવો છે, કાંકરે જ બળદ લાવવો છે.
હમ તો થાય.
લાલભાઈ કાલ સાંજે.
અને આ જો પીબી શું તો શું તો કોને ખબર હે ભાઈ, શું વહીવટ કરો તમે તમારા શેઠ બે? હે,
કાંઈ વહીવટ કરતા નથી.
કપાનું ઉત્પાદન કેટલું આવવાનું છે ને કેટલા પૈસા આવશે એવું કઈ ભાવતાલ કેટલો રહેવાનો એવું કઈ?
હા, એવું બધું જાણવી ને કાંઈક હું કાંઈક નિપજમાં કેવું આવશે એમ.
હા, વરસાદની એન્ટ્રી થઈ ગઈ છે અને દીપાભાઈ કઈ કહે છે. હું ભાઈ કહો છો તમે? એ દીપાભાઈ શું કહો છો તમે?
હા
વરસાદ આવી ગયો ને?
હા હા, વરસાદ આવી ગયો હવે, શરૂઆત થઈ ગઈ છે હવે.
હા, શરૂઆત થઈ ગઈ એમ.
હા,
વરસાદ ચાલુ થઈ ગયો છે. બાદલ વરસાદમાં પલળતો હતો તો અમારા દીપાભાઈ જો બાદલને લઈ લીધો અંદર. સંજયભાઈ અત્યારે ડુંગળી કાપવાનું ચાલુ કરી દીધું. સંજય, તાર પપ્પા તો એવું કહેતા હતા કે ડુંગળીનું શાક હું બનાવવાનો છું, તો તું કાં બનાવો?
બોલો. ઈ નહીં બકા, મારે કાપવાનું છે બકાલો.
બકાલું કાપવાનું છે એમ?
હમ
હા હા,
બનાવશે ઈ જ તે ચીકુ.
તે ભૂપત બાપુને બોલાવત કર્યા કે ડુંગળી શાક ખાવા આવો એમ.
યાદ ન આવે, કાંઈ લાવશે.
કાલે આવશે, કાલે નહીં આવે તો પરમ દિવસે આવજો.
હા.
પટેલ, વરસાદ આવ્યો કે નહીં? અમને વરસાદ આવ્યો કે નહીં? આવ્યો ને, લઈને આવ્યો ને અમે તો ભલે. આ તો અમારા પટેલા બીજા પડાની અંદર કામકાજ ચાલુ છે અત્યારે પટેલનું, પાણી પાણી પાવાનું. આ અમારો વાડીનો શેરું ખાટલા ઉપર જ બેહવા જોઈએ યાર. દીપા, આ વસ્તુ ખોટી હો.
પંખા પંખા હેઠે બેહવા જોયું છે એને.
આવ કે તો, આવ કે,
અત્યારે નહીં બોલે તો બોલે.
આવ કે તો, આવ.
ભાગી ચાલ ઘરમાં, હાલ ઘરમાં જાવ દે, ભાગ ઘરમાં જાવ દે, ઘરમાં ઘરમાં આમ આમ ઘરમાં જાવ દે, ભાગ ઘરમાં જાવ દે, પંખા એટલે
ઊભો કરો ખાટલો.
તો મિત્રો વાડીએ કંઈક મજા કંઈક આખી આવી અલગ આવે. અને પશુપાલનની હારે પ્રેમથી રહ્યો તો મિત્ર પ્રેમથી રહેવાની બહુ મજા આવે છે. અલગ ભાઈ, શું કહેવાનું તમારું?
મજા આવે ને.
મિત્ર જેટલા પશુ પક્ષીની હારે તમે પ્રેમથી રહ્યો એટલું જ મિત્ર રહેવાની મજા કંઈક આખી અલગ જ જો. કબૂતર આની અંદર આ જે ડબ્બા રાખેલા છે ને, ડબ્બાની અંદર આપણે કબૂતર રાખતા. તો અત્યારે ચકલા હોતી ને અત્યારે આવી રીતના બેઠા હોય ને અત્યારે બીજા કોઈ પક્ષી અત્યારે જે કોઈ આવે ને એ આ ડબ્બાની અંદર બેસે, એનો ઘર માળો કરે. મિત્ર કંઈક આ તમે તમારી વાડી આવી રીતના રાખો ને તો મિત્ર કંઈક મજા આખી અલગ આવે. આ જોઈ લ્યો છે ને અત્યારે આ સંજયભાઈ અત્યારે ડુંગળી સુધારે છે. અને સંજયભાઈ હું લાવવાનું તમે કહો છો?
કબૂતરના બે બચ્ચા.
કબૂતરના બે બચ્ચા, બે બચ્ચા થઈ રહ્યા છે. હાંડિયા હોતી લઈ આવો આપણે અહીંયા.
બીજા પીછે લાવવાના, પેલા બે હાંડિયા લાવવાના છે, બે લાવવાના છે.
હાંડિયા હાંડિયા હમ
એ કંસ વાળો બધા
એ વાર છે એ થોડી લાવવાના છે પણ.
અમારા શેઠે લઈ લીધું છે હાથમાં રસોડો અને મસાલો બધો અમારા શેઠે હાથમાં લઈ લીધો.
મસાલા મસાલો બધો.
આ જોઈ લ્યો, વાહ ભાઈ વાહ. અને મિત્ર એક અમારો ખાલી ચૂલો તમે જોજો કેવી રીતના બનાવેલો. ઓહો, આ જોઈ લ્યો મસાલાનો વઘાર અત્યારે થાય છે. ભાઈ તે નાખો જીરું તે અને આ તેલમાં અત્યારે કકડાવી દીધો છે મસાલો.
હવે નાખ્યું જીરું, હવે નાખવાની ડુંગળી,
હવે નાખો ડુંગળી એમ તે નાખો નાખો. ઓહો,
તેલ ફૂલ આવી જવા દેવા.
તેલ આવી દીધા પછી જ નાખવાની હો ડુંગળી. ભાઈ દીપા, કાનભાઈ બધું સાફ કરી ગયા.
હમ હમ ફરાળમાં શું હોય પછી
હે ફરાળમાં તો બધું સાફ કરી ગયા બધું. આ થાળીમાં કાંઈ વાંય વધવા જ નહોતું દીધું. મિત્ર જે ચૂલાની ઉપર જે મિત્ર જે ખાવાની મજા આવે ને એ મજા મિત્ર તમને કઈ ફાઈવ સ્ટાર હોટલમાં કે કોઈ પણ હોટલની અંદર મજા નહીં આવે. અને એમાંય વાડીએ એની વાત પૂછો નહીં હો. ભાઈ હું કહેવાનું તારું,
વાડી જેવી મજા આવે કાંઈ?
વાડી જેવી મજા ન આવે, તમે ગમે ત્યાં રહ્યો.
હમ
આ છે અમારા ગામના લાડવા, પ્રખ્યાત લાડવા છે હો.
એટલે ભાઈ તો વેજાને.
હા ભાઈ, અમારા સંજયભાઈ અત્યારે સિંગનો ભૂકો કરી નાખ્યો છે. સંજય, સિંગનો ભૂકો થઈ ગયો નથી ને કાંઈ લોટામાં આવે કાંઈ?
હા થઈ ગયો, હવે કાંઈ નથી.
તો બાપ દીકરો બે થઈને શાક હરખું બનાવજો ને કે બે ને કઈ કેવું પડશે હવે.
તીખું ફૂલ.
તીખું ભલે તો શું તમે નાખો છો ભાઈ?
આમાં નાખ્યું છે દ્રાક્ષ.
એવું એમ?
હા, હવે નાખ્યું છે આપણે સિંગ, કાજુ ને બે હારે. કાજુ સિંગ ને બેને આમ ખાંડી નાખવાના. આપણે મિક્સરમાં આવે તો મિક્સર કાઢી નાખવાના.
આ છે મિત્ર ખાંડેલું મરચું. કેટલી ચમચી નાખવાનું ભાઈ?
આપણે જરૂર પ્રમાણે, આપણે જેવું ફાવવું હોય એવું તીખું કે મોળું ગળ્યું તો આપણે બે ચમચી.
આપણને ગળ્યું ખાવું. એ ભાઈ બસ, બે ની જગ્યાએ ચાર નાખી દીધી. તો આપણે એવું ડુંગળીનું શાક લગભગ અડધો કલાકની અંદર તૈયાર થઈ જશે. આપણું શાક અત્યારે હવે થઈ ગયું છે તૈયાર. હવે થોડાક ધાણા નાખી દે અને લગભગ વીસેક મિનિટ જેવું ચડવા દે. વીસેક મિનિટ જેવું ચડવા દઈશું, દસથી પંદર મિનિટ જેવું ચડવા દઈશું ધીમા ધીમા તાપે.
હા, દસેક મિનિટ જેવું, દસ દસ મિનિટ જેવું.
આપણું શાક મિત્ર તૈયાર. નાખી દીધા છે ધાણા. આ જોઈ લ્યો મિત્ર, શાકનો કલર કેવો પકડ્યો છે જરાક મિત્ર ખાલી કોમેન્ટની અંદર અમને ખાલી કીજો. મિત્રો ધીમા તાપે ચડવા દેવાનું, આમ જટ જટ ઉતાવળમાં આંબા ના પાકે. આ જોઈ લ્યો એનો ટેસ્ટ કલર કેવો પકડાણો છે, ટેસ્ટી કલર પકડાણો છે. અમારા રામપરાના સ્પેશિયલ લાડવા. લાડવા કેવી રીતના નાખવાના છે ભાઈ?
આપણે ભૂકો કરીને ભૂકો કરીને હવે
હે, ભૂકો થઈ જશે? અરે વાહ, આ મિત્ર લીલા લાડવા અમારા રામપરાની ફેમસ આઈટમ છે હો. આ લીલા લાડવાની અંદર ત્રણ નાખી દીધા છે. લીલા લાડવાનો હોય તો મોહનથાળ આની અંદર નાખી શકો છો ભાઈ, નાખી શકાય કે નહીં?
હા, મોહનથાળ તો વધારે સારો.
આપણે મિત્ર મોહનથાળ નાખીને જ બનાવીએ છીએ. શું કયો ભાઈ?
ગામડામાં આપણે મોહનથાળ મળે નહીં ને.
એવું એમ કાજુ બદામ મળી જાય, મોહનથાળ ન મળે એમ?
હમ હા એ હા એવું મળી જાય કાજુ.
આપણું ગામ ગામડું નથી, આપણું ગામ સ્વર્ગ છે.
હા હા, એ તો આપણને ખબર હોય ને, આપણે રહેતા હોય.
શું કહેવાનું? હા એમ, એ તો જે ગામમાં રહેતા હોય ને એને જ ખબર હોય કે આપણું ગામ સ્વર્ગ છે ભાઈ. હવે તમે અંદર શું નાખો છો?
હવે આપણે નાખીશું દહીં
આ કેટલું નાખવાનું અંદાજિત?
બે ચમચા જેવું.
હું દહીં નથી નાખતો, હે, હું નાળિયેર પાણી નાખું છું આની અંદર.
તો હમ એ ચાલે ને, ગળપણ આવી જાય ને એનાથી.
ગળપણ આવે મસ્ત લાગે હો નાળિયેર પાણી.
હમ
આપણું શાક અત્યારે હવે થઈ ગયું છે તૈયાર. હવે થોડાક ધાણા નાખી દે અને લગભગ વીસેક મિનિટ જેવું ચડવા દે. વીસેક મિનિટ જેવું ચડવા દઈશું, દસથી પંદર મિનિટ જેવું ચડવા દઈશું ધીમા ધીમા તાપે.
હા, દસેક મિનિટ જેવું, દસ દસ મિનિટ જેવું.
આપણું શાક મિત્ર તૈયાર. નાખી દીધા છે ધાણા. આ જોઈ લ્યો મિત્ર, શાકનો કલર કેવો પકડ્યો છે જરાક મિત્ર ખાલી કોમેન્ટની અંદર અમને ખાલી કીજો.